ખેડૂત મિત્રો, અમુક વ્યક્તિ પૂછે છે કે રમણીકભાઈ, તમે આટલા બધા ટાઈટ કેમ રહ્યો છો? દરેકના મોબાઈલ ડાયરેક્ટ ફોન કરે તો એકાદો ચાન્સ કેમ નથી આપતા? સીધા કેમ નંબર બ્લોક કરો છો? ચાલો એનો જવાબ દઈએ. ખેડૂત મિત્રો, તમને ખબર હશે કે યુટ્યુબની અંદર મારા વિડીયો મુકાય છે એ કરતાં વધારે ફેસબુક, વોટ્સએપ અને ઇન્સ્ટાગ્રામમાં જે વિડીયો મુકાય છે એ ઝાઝા જોવાય છે. પ્રથમ તાલીમ કેમ્પનો પંદર ફેબ્રુઆરીનો આ વિડીયો જુઓ, આઠ લાખ ચિમોતેર હજાર આઠસો ને સુડતાલીસ માણસોએ જોયો છે. હવે આવા લાખો લોકો જોવે છે. એમ સમજો કે રોજના વિડીયો જે છે એ જોવાવાળાની સંખ્યા દસ લાખ છે એમ એવરેજ પકડો. હવે દસ વર્ષે એક વ્યક્તિ ફોન કરે ને તોય કેટલા થાય એનો હિસાબ સમજાવું. ત્રણસો ને પાસઠ દિવસ થયા, એક હજાર વ્યક્તિમાંથી રોજ નહીં પણ એક વર્ષે એક વ્યક્તિ ફોન કરે અથવા તો મેસેજ કરે ને તો હજારે ત્રીસ થયા. યાદ રાખજો, હજારે ત્રણ થયા, દસ હજારે ત્રીસ થયા, એક લાખે ત્રણસો થયા. હવે ત્રણસો વ્યક્તિ મેસેજ કરે અને આમાંથી દસ લાખે એક વ્યક્તિ દસ વર્ષે એકવાર મને જો ડાયરેક્ટ ફોન કરે ને તો પણ રોજના ત્રીસ ફોન થાય, અને રોજ આવા ત્રીસ આવે જ છે, આટલા આટલા તો મળી જ જાય ને, તો એને નંબર બ્લોક જ કરવા પડે મારે. આવી રીતે સેવા તો આપી શકાય નહીં, નિયમમાં રહીને સેવા આપી શકાય. ફરીને સમજાવું, દસ લાખ માણસોના હિસાબમાં જોઈ લેજો, આ મેં હિસાબ કીધો જરાય ખોટો નથી. ફરીને એકવાર સમજાવું, એક હજાર વ્યક્તિ થાય એટલે વર્ષે એક જણો એકવાર મેસેજ કરે ને તો પણ રોજના ત્રણ થયા. હા, તો દસ હજાર કેટલા થયા વિચારી જુઓ, ત્રીસ થયા. એક લાખે કેટલા થયા? ત્રણસો થયા. દસ લાખે દસમાંથી એક વ્યક્તિ ભૂલ કરે ને અને એ દસ વર્ષે એકવાર ભૂલ કરે ને તોય રોજના ત્રણસો આવા થાય. તો આના માટે ટાઈટ ન રહેવું પડે તો બીજું શું કરવું પડે? નંબર બ્લોક જ કરવા પડે. નિયમમાં રહેજો. મારો નંબર વોટ્સએપમાંથી, યુટ્યુબમાંથી મેળવ્યા પછી વોટ્સએપ કરવાનો છે, ફોન કરવાનો થતો નથી. વોટ્સએપમાંથી હું તમને જવાબ આપીશ ને જરૂર પડશે તો હું તમને ફોન કરીશ. આ આપણી સિસ્ટમ છે.